નમસ્કાર મિત્રો, Education and Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે ration card ધારકો માટે મહત્ત્વના સમાચાર છે. તો તમે ઘરે બેઠા આધાર કેવાયસી, ration card સાથે આધાર કાર્ડ કઈ રીતે જોડી શકો, જેની આપણે અહીંયા આગળ વાત કરીશું. તો આ વિડીયોની અંત સુધી બન્યા રહેજો. ચાલો આપણે વધારે સમય ન બગાડતા શરૂઆત કરીએ કે સૌપ્રથમ થોડીક આપણે માહિતી જોઈ લઈએ કે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમે ration card ધારકો માટે ફરજિયાત e-KYC કેવી રીતે પૂર્ણ કરવી છે, જેના વિશે આપણે અહીંયા આગળ વાત કરવાના છીએ. મોસ્ટ ઓફલી કેન્ડિડેટ, મોસ્ટ ઓફલી ઉમેદવારોની આપણે વાત કરીએ તો અહીંયા આગળ e-KYC થઈ ગઈ હશે, પણ અમુક બાકી હશે, જેમના માટે અહીંયા આગળ વિડીયો છે કે તમે ઘરે બેઠા મોબાઈલની અંદર કઈ રીતે આ e-KYC કરી શકો છો. તો ચાલો આપણે આગળ પ્રોસેસ કરીએ. જોઈએ તો અહીંયા આગળ રેશન કાર્ડની આપણે વાત કરીએ કે ગુજરાતમાં તમામ ration card ધારકો માટે તેની e-KYC એટલે કે ઇલેક્ટ્રોનિક નો your customer પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત બની ગઈ છે. અને જે ફરજિયાત છે ને મોસ્ટ ઓફલી આપણે આગળ વાત કરી તેમ ગ્રાહકોએ આ જે e-KYC છે એ પૂર્ણ કરેલી છે. હવે આપણે વાત કરીએ તો અહીંયા આગળ તમે ઘરે બેઠા કઈ રીતે આપણે આ e-KYC તમે જાતે કરી શકો છો, જેની થોડીક માહિતી આપણે આપીએ કે ration card ધારકો માટે ઈ કેવાયસીનું મહત્ત્વ શું છે. તો સૌપ્રથમ આપણે એ જોઈએ કે તમારે e-KYC શા માટે કરાવવી છે. તમે ઘરે બેઠા કરી શકો તે વાત સાચી છે, પણ શા માટે તમારે e-KYC કરાવવાની જરૂર પડે છે? તો સૌપ્રથમ કે ડુપ્લિકેટ અને બનાવટી રેશન કાર્ડની નાબૂદી પણ કરી શકે છે સરકાર, એટલે કે જેના પાસે e-KYC નથી, ડુપ્લિકેટ ration card છે, પછી e-KYC પછી તે નાબૂદ કરી શકે છે. ખાતરી કરે છે સરકાર કે લાભ યોગ્ય લાભાર્થી છે કે નહીં, અથવા કે યોગ્ય લાભાર્થી સુધી તે લાભ પહોંચે છે કે નહીં, અથવા કે વચમાં દુકાનોવાળા કે જે રાશનની દુકાનોવાળા તેમની પાસે રાખે છે કે નહીં, તેની માહિતી મળે સરકારને, અને રાશન વિતરણની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાની અહીંયા આગળ ઈ કેવાયસીની જરૂર પડે છે. તમારે e-KYC ઘરે બેઠા કરવું છે તો તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે? તો સૌપ્રથમ તમારું રાશન કાર્ડ, પછી તમારું આધાર કાર્ડ અને પછી તમારું મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર તમારે આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે, જેથી કરીને ઓટીપીની જરૂર પડે તમે સરળતાથી મેળવી શકો છો. તો હવે થોડી પ્રોસેસ આપણે જોઈ લઈએ કે તમે કઈ રીતે આ લિંક કરી શકશો. તો સૌપ્રથમ તમારે my ration application download કરવાની રહેશે અને ડાઉનલોડ કરીને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે એપ ખોલવાની છે અને પછી તમારે અહીંયા આગળ નવા વપરાશ એટલે કે રજિસ્ટ્રેશન અથવા કે ન્યૂ યુઝર પર તમારે ક્લિક કરવાનું છે. જરૂરી વિગતો દાખલ કરવાની છે, જેમ કે તમારું નામ પૂછશે અને મોબાઈલ નંબર પૂછશે અને આધાર નંબર પૂછશે. નોંધણી પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે મોબાઈલ નંબર ચકાસો, એટલે કે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, મોબાઈલ નંબર તમારે વેરીફાઈ કરવાનું રહેશે. પછી વાત કરીએ તો આપણે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. તમારું રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર અને તમારા ફોન પર મોકલેલ ઓટીપી ફરીથી દાખલ કરવાનું રહેશે. એકવાર લોગિન થઈ ગયા પછી e-KYC menu પર નેવિગેટ કરો, એટલે કે એકવાર તમે લોગિન થઈ ગયા આ એપ્લિકેશન ઉપર, my ration application ઉપર, પછી તમારે ફરીથી તમારે ઈ કેવાયસીનું જે પણ બટન તમને દેખાશે ઈ કેવાયસીનું, જે આગળ ક્લિક કરવાનું છે. જે આગળ તમારે સ્ટાર્ટ e-KYC પર ક્લિક કરીશું.
પછી વાત કરીએ આપણે કે તમારો રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર બંને દાખલ કરવાનું રહેશે. પછી તમારે નેક્સ્ટ કરવાનું રહેશે અને પછી આપણે વાત કરીએ કે તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને તમારું આધાર કાર્ડ વેરીફાઈ કરવાનું રહેશે, એટલે કે ઓટીપીથી તમે વેરીફાઈ કરી શકો છો. અને એપ્લિકેશન તમને તમારા મોબાઈલ કેમેરાનો ઉપયોગ કરીને પછી એક તમારો ફોટો સ્કેન કરવામાં આવશે અને ખાતરી કરો કે તમારો ચહેરો સ્પષ્ટ દેખાય છે અને ચહેરાને સ્કેન પૂર્ણ કરી તમે ઓન સ્ક્રીનની સૂચના પણ અનુસરશો અને તમારા ચહેરાને સફળતાપૂર્વક તમે સ્કેન કર્યો છે તો સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. જેવું જ તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી e-KYC અહીંયા આગળ પૂર્ણ થઈ જશે. તો આપણે ફરીવાર જાણીએ કે તમારે સૌપ્રથમ my ration નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેની લિંક હું તમને ઉપર અથવા ડિસ્ક્રિપ્શનની અંદર નીચે આપી દઉં છું. પછી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને નંબરથી તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી તમે લોગિન થઈ જાઓ ઓટીપીથી, પછી તમને એક ઓપ્શન આવશે e-KYC. ઈ કેવાયસીની અંદર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં આગળ તમારું રાશન કાર્ડ નંબર અને તમારું આધાર કાર્ડ નંબર નાખવાનું છે. જે મોબાઈલ નંબર લિંક હશે આધાર કાર્ડ પર તેના પર તમને ઓટીપી આવશે, તે ઓટીપી વેરીફાઈ કરવાનું, પછી તમારો ફોટો સ્કેન કરવાનો અને તે ફાઇનલ સબમિટ કરી અને આવી રીતે તમે e-KYC કરી શકો છો. તો મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન હતી. હજી સુધી કોઈએ રેશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવી તો ઉપર લિંક આપેલ છે જ્યાંથી, અથવા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું, જ્યાંથી જઈ તમે સંપૂર્ણ e-KYC માત્ર 5 મિનિટની અંદર ઘરે બેઠા કરી શકો છો. તો મિત્રો, આવી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવી માહિતી સાથે, નવા વીડિયો સાથે. Thank you so much.